રેડીમેડ તરફ લોકો વળ્યા હતા.
દર્શક મિત્રો, આપણે એક નવો પ્રોગ્રામ ચાલુ કર્યો છે મા આશાપુરા ન્યૂઝે કે Corporate Talk with Maa News, વેપારી, વ્યાપાર અને વ્યવહાર. તો વાત આપની અને વાત આપના બિઝનેસની. તો આજે આપણે આવ્યા છીએ Styles The Fashion હબમાં ધીરેનભાઈ લાલન પાસે. તો આજે એમની સાથે મુલાકાત કરવાના છીએ. ધીરેનભાઈ, વાત કરીએ તો કોઈ પણ બિઝનેસ છે એની શરૂઆત છે ને હંમેશા સંઘર્ષમય હોય, અથવા તો એની જે શરૂઆત કરીએ ત્યારે જે આપણે સંઘર્ષ હોય કે બીજી અમુક ચડાવ ઉતાર આવતા હોય એમાંથી નીકળવું પડતું હોય. તો દાખલા તરીકે આપ મૂળ ક્યાંના, કચ્છમાં ક્યાંથી આવ્યા અને ભુજમાં ક્યારે પધાર્યા એની વાત કરીએ.
અમે મૂળ મંજલના, તરા મંજલના. અમે પણ બહુ આગળ મારા પિતાશ્રી નવીનભાઈ લાલાને પણ ખૂબ સંઘર્ષ કર્યું છે. આપ ને ખ્યાલ હોય તો 1989 જ્યારે રેડીમેડ બજાર એ કોઈને ખ્યાલ નહોતી.
બરાબર છે.
તો ત્યારે મારા પિતાશ્રીએ સૌપ્રથમ ઝપાટા નામથી એનું પેલું અમારા રેડીમેડનું કચ્છમાં આરંભ કર્યું હતું. અને ત્યારે લોકો માત્ર ભુજ નહીં, કચ્છ નહીં પણ ગુજરાતથી પણ જોવા આવતા હતા કે આ ઝપાટા શું છે.
શું છે?
તો આ સંઘર્ષ મારા પિતાશ્રીએ કર્યું છે અને ત્યારે આજે અમે એના વટવૃક્ષ સમાન આખા અમે એના સામ્રાજ્યમાં અમે આજે કહી શકાય કે એમણે જે વાવેલું છે આજે અમે એના ફળ ખાઈ રહ્યા છે.
જી, આપ વાત કરી ઝપાટા, તો જે તે વખતે, અત્યારે તો ખૂબ મોટું માર્કેટ થઈ ગયું છે, પણ જે તે વખતે કંઈ પણ નવું ચાલુ થાય ને ત્યારે એનામાં સંઘર્ષ પણ હોય, કારણ કે લોકો જલ્દીથી એનામાં વિશ્વાસ કરે એ જરૂરી નથી. લોકો દાખલા તરીકે એના તરફ કેવી રીતે વળ્યા અને ભુજમાં નવું ટ્રેન્ડ ચાલુ થયું એના માટે કેટલો સમય લાગ્યો હશે?
સ્ટાર્ટિંગથી જ એટલી બધી જાહેરાત કરી હતી કે મને લાગે છે જ્યારે અમે મારા પિતાશ્રી, પરમ પૂજ્ય પિતાશ્રીએ શરૂઆત કરી ત્યારે સામાન્ય રીતે દરજીઓ પહેલાં એવું કહેવાતા કે દરજીઓ 15 દિવસ કે મહિનાનો ટાઈમ આપતા હતા કે તમને તમારા ડિલિવરી, તમારા કપડાં જે સીવડાવવા હોય તો એક મહિનાનો સમય આપવો પડશે. પણ એ સમયની વાત કરું ત્યારે તો હું જસ્ટ 5-7 વર્ષનો હતો. તો ત્યારે દરજી ગામમાં નવરા થયા હતા એવું મને તો વર્તુળોમાંથી જાણવા મળે છે કે ત્યારે દરજીઓ નવરા થયા હતા એવું એક આખું ટ્રેન્ડ
ટ્રેન્ડ આવી ગયો હતો.
હા, રેડીમેડ તરફ લોકો વળ્યા હતા.
નહીતર આપ જે સાલની વાત કરો છો એ સાલમાં તો દરજીનો દબદબો હતો. દાખલા તરીકે તમે કપડાં સીવા આપો તો ઘણી વખત તો તહેવારોની સિઝનમાં તો મહિને મહિને, બે બે મહિને તમને કપડાં મળતા.
અને ત્યારથી લોકોને મનમાં એવું થયું કે રેડીમેડ લેવું એટલા માટે જોઈએ કે દરજીઓ તમને, તમે પેલા કપડાં લ્યો, બરાબર, કપડાં લ્યો, એને તમે સીવવા માટે આપો, તમને મહિના દિવસ પછીનો ટાઈમ મળે.
અને કેવું લાગશે કે નહીં તો પાછળની વસ્તુ છે, ફિટિંગ આવે કે નહીં.
હા
અને ત્યારે તે વખતની વાત કરું તો ત્યારે પપ્પાએ ટ્રેન્ડ અહીંયા લઈ આવ્યા બજારમાં અને લોકોને સમજવા માંડ્યા કે આપણે આપણા કપડાં અંગ ઉપર કેવા લાગે છે, આપણે સ્કિન ઉપર કેવા લાગે છે, આપણે સૂટ કરે છે કે નહીં.
હા, કેવા લાગે એ?
આ બધું આજે માનસિકતા છે લોકોમાં એ જે તે વખતથી ચાલુ થઈ હતી.
હા
અને ત્યારે ત્યારની વાત કરું, ત્યાર પછી અમે ઘણા બધા ચડાવ ઉતાર કર્યા અને અમે ઘણી બધી દુકાનો પણ ચાલુ કરીને આજે અમે આજે જે જગ્યા પર છીએ ત્યાં 12 વર્ષથી હું ધંધો કરી રહ્યો છું. સામાન્ય રીતે કોઈ બી બિઝનેસની આપણે શરૂઆત કરીએ તો 1000 દિવસ પહેલા 1000 દિવસ એવું કહેવાય કે એ આ સંઘર્ષમય હોય, બરાબર.
જી, સંઘર્ષમાં આવે, સાચી વાત છે.
અને આજે 12 વર્ષ થઈ ગયા છે આ દુકાનમાં અને મારા પિતાશ્રી હયાત નથી, પણ એમની યાદ હંમેશા અહીંયા જાહેરમાં અમને, હું ગમે ત્યાં કહું છું કે મારા પિતાશ્રી હર હંમેશ સાથે છે અને એમના આશીર્વાદ અમારા પર વરસતા રહે છે.
વાત કરી તમે 12 વર્ષ પહેલા શરૂઆત કરી દુકાનની, ત્યારે તમે કહી શકીએ તમે પાપા પગલી ભરતા હતા.
ચોક્કસ,
ત્યારે દુકાનમાં શરૂ કરી ધંધાની પાપા પગલી ભરતા ત્યારે તમારા પપ્પાનો કેટલો સહયોગ રહ્યો અને તમારા પપ્પાએ આંગળી પકડીને તમને કેટલું ગાઈડન્સ આપ્યું હશે?
હા, ચોક્કસથી મેં જીગર કરી. મારા પપ્પાએ કીધું કે તમે ચિંતા ના કર, જે થશે એ આપણે જોઈ લેશું. એ સમજીને મેં જે કાંઈ પણ ખરીદી કરી, હવે ત્યારે તો એવું લાગતું હતું કે મેં બહુ બધી ખરીદી કરી લીધી છે, પણ જે તે વખતે ઓપનિંગની વાત કરીએ તો જ્યારે ઓપનિંગ કર્યું ને ત્યારે મને બધા ખાંચા દુકાનમાં એવું લાગતું હતું કે હજી અહીંયા જગ્યા ખાલી છે, અહીંયા જગ્યા ખાલી છે.
જી
તો મારા ઓપનિંગના વિઝ્યુઅલ તમે કદાચ જોયા હશે તો આ બધી જ જગ્યાએ થોડા થોડી જગ્યા રહેતી હતી, પણ આજે એક ફૂટની કે એક ઇંચની પણ જગ્યા નથી, એટલું સ્ટોક છે. હાલ દિવાળીની સિઝન આવી રહી છે, નવરાત્રીની સિઝન આવી રહી છે, તો એના માટે સ્વાભાવિક રીતે બધા જ પોતાની તૈયારી કરતા હોય છે. તો એના ભાગરૂપે અમે બધી ખરીદી કરી લીધી છે. અને લોકોમાં હવે જે છેલ્લા 2-3 વર્ષથી પાછું ટ્રેન્ડ કહીએ કે જે ઓનલાઈન એનો કલ્ચર હતો એ ઓનલાઈનના કલ્ચરથી પર આવી અને લોકો ફરીથી સ્થાનિક બજારો તરફ વળ્યા છે.
હા, એ ઓનલાઈન, હા જી જી, સાચી વાત છે. ઓનલાઈનનો આપણે અગાઉ આગળ મુદ્દો લેશું ત્યારે આપણે એના વિશે ચર્ચા કરશું. અને વાત થઈ આપણે નવીનભાઈની, તો નવીનભાઈનું સામાજિક ક્ષેત્રે યોગદાન ખૂબ જ છે. રાજકીય ક્ષેત્રે કહું, આમ તો ન કહી શકાય, પણ રાજકીય ક્ષેત્રે કોઈ પણ જતા હોય ત્યારે કાંઈ ને કાંઈ સ્વાર્થ લઈને જતા હોય છે.
બરાબર છે.
પણ જ્યારે નવીનભાઈની વાત થાય તો રાજકીય ક્ષેત્રે ખૂબ યોગદાન આપ્યું છે અને કોઈ પણ સ્વાર્થ વગર એમણે કામ કર્યું છે. અને સમાજમાં પણ, જૈન સમાજ હોય કે ઇતર સમાજ હોય, સમાજમાં પણ ક્યારે પણ કોઈ દુખ્યો એના પાસે આવ્યો હોય ત્યારે એને ઘણા ઘણા સપોર્ટ કર્યા છે, એવા પણ દાખલા છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસથી તમને કહું કે પપ્પાથી લગભગ કચ્છનો કોઈ વ્યક્તિ એવો અજાણ નહીં હોય કે સ્વાર્થ વગર રાત્રે 2 વાગે પણ મારા ઘરના એવા અનુભવ થયા છે કે લોકોએ કામ કરતા જે કાંઈ પણ કામ કર્યું હોય કરી લીધું હોય, પણ જ્યારે અટકે ત્યારે ખબર છે કે નવીનભાઈ પાસે આવશે એટલે ચોક્કસથી એનું કામ થઈ જશે.
ત્યારે એ વિશે શું કહેશો આપ?
એટલે મને એ વાતનો ગર્વ છે કે હું નવીનભાઈ લાલનનો છોકરો છું અને એમના કરેલા કામ મારાથી એ એટલા ન થઈ શકે, પણ પ્રયત્ન અમે પણ કરીએ છીએ, અમારો પરિવાર, કે જ્યારે કોઈ પણ નાનું મોટું કાર્ય હોય, જીવદયાનું હોય કે બીજું કોઈ પણ કાર્ય હોય, અમે પ્રયત્ન, અમારો પરિવાર પણ પ્રયત્ન કરતા હોય છે કે ફૂલ નહીં ને ફૂલની પાકડી સ્વરૂપે અમે બનતું કરી શકીએ.
જી.
ત્યારે 1990થી જેમ એમ રેડીમેડની વાત કરીએ ત્યારે પણ અમારા પરિવારનું ભુજ માટે ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એવી જ રીતે રાજકીય વાણિયાવાડ વિસ્તારની જો વાત કરીએ કે વાણિયાની વાત કરીએ, જૈનોની, તો પપ્પા 90થી નગરસેવક રહ્યા. ત્યારબાદ 3 ટર્મ મારા મમ્મી એ પણ નગરસેવક રહ્યા, કારોબારી ચેરમેન પણ રહ્યા. અને આજે મને પણ એ વાતનો ગર્વ છે કે એક વેપારી પણ છીએ અને નગરસેવક તરીકેની પણ મને પાર્ટીમાં જવાબદારી મળી છે, જે હું પૂરા પ્રયત્ન કરું છું કે સમાજના હોય કે મારા વિસ્તારના હોય, આપણે પૂરા પ્રયત્નો કરીએ છીએ એ નિરાકરણ, કોઈ પણ સમસ્યા હોય એનું નિરાકરણ કરવાનું.
જી
એ આ બજારમાં વર્ષો જૂની સમસ્યા હતી, લેડીઝ માટે યુરિનલનો ખૂબ મોટો પ્રશ્ન હતો. મારી દુકાન છે, અમારા અહીંયાથી લોકો અવર જવર કરે ત્યારે અમને પૂછે, ત્યારે અમારા છોકરાઓના સ્ટાફને કીધેલું જ છે કે કદાચ લેડીઝ હોય અને એમ કહે કે મારે યુરિન કે જાદરુની પ્રોબ્લેમ છે અને આટલામાં ક્યાંય છે, તો અમે સહેજે એને કહી દઈએ કે અમારે ત્યાં ઉપર છે, આપ યુઝ કરી શકો છો. આ પ્રશ્નોનો નિકાલ કરવા માટે અમે 3 જગ્યાએ અમારા કારોબારીની ટીમ આખી જહેમત ઉઠાવી અને રાજગુલાબ શોપિંગ સેન્ટર છે ત્યાં પણ અમે લેડીઝ માટેનું અલગ એક આયોજન કર્યું છે. ત્યારબાદ શાક માર્કેટ આપ જોઈ શકો છો, ત્યાં પણ અમે અત્યાધુનિક યુરિનલ બનાવ્યું છે, પે એન્ડ યુઝ, અને હવે હાલ દિવાળી શેરીમાં પણ કામ ચાલુ છે અને એ પણ ટૂંક સમયમાં જ એ અમે લોકાર્પણ કરશું.
જી જી જી. હવે આ સ્ટાઇલ the fashion hub આપણે શરૂ કર્યું, બરોબર? એ 12 વર્ષ પહેલા શરૂ કર્યું. એ 12 વર્ષ પહેલા ને અત્યારની જે સમય છે એનામાં કેટલો ડિફરન્સ છે? શું પરિસ્થિતિમાં ફેરફાર આવ્યો છે?
હા, 2012 જ્યારે અમે આપણો આ મારો દુકાનનું ઓપનિંગ કર્યું ત્યારે એક ટ્રેન્ડ એવું હતું કે લોકો ફંકી ટાઈપનું ટેસ્ટ બહુ પ્રેફર કરતા હતા. જ્યારે આજનું ટ્રેન્ડ એવું ચેન્જ થઈ ગયું છે, લોકો ફોર્મલ્સ કપડાં વધારે પ્રેફર કરે છે અને એ સિવાય નાના મોટા પ્રસંગોમાં પેન્ટ શર્ટથી વધારે કુર્તા સૂટનું ટ્રેન્ડ વધી ગયું છે કે કોઈ બી નાનું મોટું ઘરનું ફંક્શન આવે, આજે એક ઘરમાં સેજે 4થી 5 ફંક્શન વર્ષમાં થતા હોય છે.
બધું. જી
મેરેજ એનિવર્સરી હોય, જન્મદિવસની ઉજવણી હોય કે સામાજિક કોઈ પૂજા હોય, ધાર્મિક કોઈ પણ ફંક્શન હોય, સમાજનો ફંક્શન હોય, એટલે સેજે એક ઘરમાં 4થી 5 ફંક્શન થતા જ હોય છે.
જી થતા હોય.
અને એમાં પેન્ટ શર્ટ્સ એ રૂટીન વસ્તુ થઈ ગઈ. અને આપણા ઘરનું ફંક્શન હોય ત્યારે લોકો એવું પ્રેફર કરે છે કે એક સારો ટ્રેન્ડિંગ જબ્બો હોય.
થઈ ગયા.
અને અત્યારનો ટ્રેન્ડ કહું તો કપડાં મેચિંગ કરવા છે.
જી,
લોકો આખા ફેમિલીનું એક જે એમ લોકોનું ફ્રોમ the very beginning કરીને એન્ડ સુધીનું બધું જ મેચિંગ કરતા હોય છે.
ફેમિલીનું મેચિંગ. જી જી જી
એટલે અત્યારનું ટ્રેન્ડ એવું પણ થઈ ગયું છે, લોકોને બધાને એક સરખું મેચિંગ જોઈએ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતે પોતાના ફંક્શન્સોને લોકોથી અવગત કરતા હોય છે.
કરતા હોય છે.
મેચિંગ માટેની વાત કરીએ ને તો અમારા પાસે ઉપરનું આખું અમારો સેકન્ડ ફ્લોર જે છે એ આખું એથનિકનું ડિપાર્ટમેન્ટ છે અને ખાસ અમે કસ્ટમાઇઝ ઉપર વધારે ફોકસ કરીએ છીએ.
જી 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 કોઈ આપણા પાસે અહીંયા હોય તો વસ્ત્ર પર બતાવશો?
આજે હમણાં જ તમને કહું કે આ જસ્ટ 2 દિવસ પહેલાની વાત કરું તો મારા પાસે ચેન્નઈના કસ્ટમર છે. ચેન્નઈના કસ્ટમર્સે મને કપડો સિલેક્ટ કર્યો, કપડાં સિલેક્ટ કર્યો અને ચાર એમણે કીધું મને અમારા છોકરાઓ માટે અલગ કલર જોઈએ, બરાબર.
જી જી જી
એણે કપડું સિલેક્ટ કર્યો. મેં 2 જ દિવસમાં આ બધા જ આપણા કસ્ટમાઇઝ કરેલા પીસો છે અને આપણા બધા જ બ્રાન્ડિંગ કરેલા હોય, કોઈ એમાં બધા જમાં આપણું પોતાનું ટેગ હોય, બ્રાન્ડિંગ કરેલું હોય.
જી બરાબર.
એટલે આ વસ્તુ તમને ક્યાંય નહીં મળે. લોકોને જોઈએ આવું છે કે મેચિંગ જોઈએ છે. હવે આજે 4 છોકરાઓને એક સરખા એ લોકોએ પાસ કર્યા અને પરમ દિવસે ઓર્ડર કર્યું હતું, ગઈકાલે રાત્રે બની ગયા અને આજે મેં એમને ફોન કર્યો, તમારા પીસ રેડી છે.
શું વાત છે!
હજી ચેન્નઈ નથી પહોંચ્યા, રસ્તામાં છે.
જી
મને કે ધીરેનભાઈ, અમે તો હજી ચેન્નઈ નથી પહોંચ્યા, તમારા પીસ રેડી છે. મેં એને ફોટા શેર કર્યા.
જી
મને કે આ તમે રેડી રાખો છો? મેં કીધું તમે કપડો પાસ કર્યો છે, કપડો પાસ કર્યો, તમે મને સાઈઝ આપી, હવે આ એમના જમાઈના છે.
જી જી બરાબર છે.
આવું બધું અત્યારે મેચિંગ આ ચાલી રહ્યું છે ને લોકોને ગમે છે.
જી
અને બહુ સાચું કહું તો ઇકોનોમિક સેગમેન્ટ લોકો પસંદ કરે છે, પણ એક ક્લાસ એવો પણ છે કે જેને પૈસાનો કોઈ ગમે તે પણ એમને ક્વોલિટી અને ટાઈમ ઉપર કપડાં જોઈએ છે.
હા, બાંધછોડ નથી કરતા. જી હા, પણ ઘણી વખત મધ્યમ વર્ગ પણ એમ વિચારતો હોય છે કે ભાઈ, અમારા ઘરે આ પ્રસંગ છે, એ તો પ્રસંગ એકવાર જ આવવાનો છે, કે ઘરના પુત્ર છે કે પુત્રીની છે, મેરેજ છે, એક જ વખત આવવાનો છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તો એના માટે પણ મધ્યમ વર્ગ પણ ઘણી વખત કહેતો હોય કે ભાઈ, અત્યારે જે ટ્રેન્ડિંગ ચાલે છે એનામાં આપણે જઈએ.
લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી લગભગ મારા પાસે દિવસની જેટલી પણ એન્ટ્રી હોય છે એમાં 50% લોકો તો એવા જ હોય છે કે જે ફોટા લઈને આવે છે, બરાબર, કે અમને આ વસ્તુ જોઈએ છે.
જી
તો અમારા પાસે એટલા બધા ઓપ્શન્સ છે. ઇવન અમે સુરત કે અમદાવાદથી વેરી નેક્સ્ટ ડે કપડો પણ મંગાવી દઈએ છીએ. ઇનફેક્ટ એમને જે આપણા પાસે પૂરી જ કસ્ટમર સેટિસ્ફેક્શનનો એક કહેવાય જંકશન કહી શકાય.
જી
લોકોને કપડામાં ચોઈસ મળે, કલરમાં ચોઈસ મળે અને ડેટ એ કહે કે અમારે 3 દિવસમાં જોઈએ છે તો અમને 3 દિવસની 2 દિવસમાં આપી શકશું.
જી
એવી અમારા પાસે અમારા સ્ટાફની ભગવાનની મહેરબાની છે કે અમે જે કહીએ છીએ અમારો સ્ટાફ પણ એટલો જ સક્રિય છે.
જી
અને હવેનો ટાઈમ જે છે એ વ્યવહાર અને કસ્ટમરને એ જ્યાં પણ આવે, ઇવન આપણે પણ જઈએ ને તો એવી જગ્યાઓ જતા હોઈએ છીએ. આપ પણ વિજયસિંહ જ્યાં પણ જાઓ ને તો એવી જગ્યાએ જાઓ છો જ્યાં તમને પૂરું માન મળે, બરાબર?
જી, 100%.
હવે આજે કસ્ટમરને માન મળશે તો કસ્ટમરને બીજા ચાર કસ્ટમરને માઉથ પબ્લિસિટી કરવાનું છે.
જી સર. જી, સહી. જી જી, સાચી વાત છે. એ પણ આપણે મુદ્દો આગળ લઈએ છીએ. હવે આપણે વાત કરી યુવાનોમાં જે, આ તો આપણે ઓકેશનલી થઈ ગયું, યુવાનોમાં હાલમાં જે ટ્રેન્ડિંગ ચાલતો એવા કોઈ વસ્ત્રો આપના પાસે હોય તો એ બતાવો.
ચોક્કસથી તમને બતાવું કે અત્યારનું જે ટ્રેન્ડ છે, આવું ટ્રેન્ડિંગ ચાલે છે, જે લોકો ફેન્સી કહી શકાય કે આવું બધું ટ્રેન્ડ છે એ છે. ઓફ શોલ્ડર્સ છે, યંગ જનરેશન છે તો એ લોકો આવું ઓફ શોલ્ડર્સ પ્રેફર કરતા હોય છે. બ્રાન્ડેડ જીન્સ હોય, આવા ઓફ શોલ્ડર્સ જે બધા અલગ અલગ પ્રકારના હોય છે.
જી
લોકો યંગ જનરેશનનું આ ટેસ્ટ છે જે લોકો આવું પ્રેફર કરતા હોય છે.
જી
જ્યારે થોડુંક મિડલ એજ એવા બધા લોકો છે એ આવું ફેન્સી કલર્સ ઓપ્શન ફેન્સી હોય પણ ફંકી ના હોય, એ Sober test.
જી, સોબર સોબર ટાઈપ.
લગભગ 40 કલરની રેન્જ પેન્ટ્સમાં અને 30થી 40ની સાઇઝ, તેમજ સ્મોલથી કરીને XXL સુધીની બધા જ કલર તમને અવેલેબલ મળી જશે. કદાચ સેમ ના મળે તો 19-20 તો ચોક્કસ મળશે જ.
જી
તો 13-14 વર્ષના છોકરાઓ જે છે એ હવે એના પપ્પા ફેમિલી સાથે શોપિંગ કરવા એક બે વખત આવે છે, પછી ખબર છે કે આ દુકાન છે એ પોતાની દુકાન છે, તો એ લોકો પોતે પણ આવી જતા હોય છે.
જી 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 જી
શોપિંગ પોતાની રીતે કરી અને પપ્પાને કહે કે પપ્પા આટલું બિલ, તો એના પપ્પા સ્કેનરમાં પેમેન્ટ કરતા હોય છે.
જી જી જી.
અને બીજી વાત કરું તો જે ફેમિલી, જે અમારા રેગ્યુલર કસ્ટમર્સ છે એને ખબર છે કે અમે આ સ્ટાઇલ્સ દુકાન છે એમાં રેટ રિઝનેબલ હોય છે અને કમ્પ્લેન થતી હોય છે.
હમ
અમે પ્રોડક્શન બનાવતા નથી, જે રેડીમેડના કપડાં છે એ અમે નથી બનાવતા, પણ અમે વેપારીને એટલું કહીએ છીએ કે તમને અમારા કોઈ પણ નાના મોટા કસ્ટમરની કોઈ પણ ફરિયાદ આવશે તો અમે જરા પણ ચલાવી નહીં લઈએ, તમારો માલ પણ અમે નહીં લઈએ અને અમારા કસ્ટમરને તો અમે બદલાવી જ દઈશું, તમે બદલાવો કે ના બદલાવો, પણ અમને અમારા કસ્ટમર 100% પ્રિય છે.
હમ. હા, રેડીમેડ બને. જી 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 જી.